શ્વાસે નથી લેવાતો. બોલવામાં તમને ખબર જ છે જો ને કઈ રીતે હું બોલું છું. આજે ગરમી થઈ ગયો, કાલે નહોતી થઈ પણ. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. તો આજે ચેલેન્જનો આપણો બીજો દિવસ છે અને ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયા છે. જો ને હવે જઈએ જ છે આપણે સીધા દરિયા કિનારે. ફાઇનલી આપણે દરિયા કિનારે તો પહોંચી ગયા છીએ ને હેઠે જઈએ છીએ હવે, કારણ કે આજનો દિવસ કંઈક આવી રીતના છે. હવે હેઠે જઈ, હેઠે જઈને જોઈ કઈ રીતે શું છે. અત્યારે તો કોઈ દેખાતું નથી, તો સારું હાલો હેઠે જઈને મળી. તો ફેમિલી રનિંગ કરીને હાવ થાકી ગયો, બહુ ઝાઝો દૂર આવી ગયો છું. જો બહુ ઝાઝો દૂર આવી ગયો છું. ઘડીક વાર શું કહેવાય મહાદેવનું નામ લઈ ને બેઠીએ.
એટલે રનિંગ કરીને તો હવે આવી ગયા છીએ ને હવે વિચાર છે કે થોડીક કસરત પણ કરી લઈએ. તો સારું હાલો, પહેલાં કસરત થોડીક કરી લઈએ. તો ફેમિલી ફાઇનલી કસરત પણ કરી લીધી. આજે ગરમી થઈ ગયો, કાલે નહોતી થઈ, પણ કાલે એટલું બધું નહોતું રનિંગ કર્યું કે કાંઈ એક્સરસાઇઝ નહોતી કરી. આજે થોડુંક લાગે છે કે કસરત વધારે કરાઈ ગઈ. શ્વાસ નથી લેવાતો, બોલવામાં તમને ખબર જ છે જો ને કઈ રીતે હું બોલું છું. તો સારું હાલો, હવે સીધા નીકળીએ ઘરે જવા માટે, કારણ કે દુકાને પણ જવાનું છે. તો સારું ચાલો, વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર ને? તો ફેમિલી દરિયા કિનારે કસરત કરીને હવે નીકળી ગયા છે સીધા ઘરે જવા માટે. તો હવે સીધા ઘરે જઈએ અને નાહીને સીધા જઈએ નાસ્તો કરીને દુકાને. ને એવું લાગે તો રોક્સીને ઘણીક વાર મસ્તી કરશું રોક્સી યારે. તો સારું હાલો, બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સારું, આગળ મળીએ, મહાદેવ. તો ફેમિલી ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને અગરબત્તી ખાલી થઈ ગઈ હતી એટલે અગરબત્તી લેવા ગયો હતો. ને આજે ચૂંટણી છે, મતદાન છે, તો તમારો મત એવા વ્યક્તિને આપજો જે ભવિષ્યમાં તમારા ગામનું સારું કરી શકે. તો સારું ચાલો, બાકી તો તમારા હાથમાં છે. ને જો આ ભાઈ સીધા ખોયલા ભેગા હતા તો આવી ગયા. તો સારું ચાલો, હવે મત દેવા પણ જવાનું છે, તો આગળ મળીએ, મહાદેવ. ઘરમાં આવ્યા સીધા આ ભાઈ તો.
શું છે તારે? હવે હવાર હવારમાં રમવું જોવે. આ ભાઈને હવાર હવારમાં એકલું રમવું જોવે, બીજું કાંઈ નહીં. રમવા સિવાય કામ ધંધો નથી કા? હે હાલો ઘડીક વાર એને. હાલ હાલ હાલે રોક્સી, હાલે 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 હાલે. હાલે ને હાલે રોક્સી, હાલે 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 લે બસ હાલે હશે હાલે હશે હાલે હાલે મસ્ત હાલે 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 હું નહીં મારો હાલે હાલે જવા દે હાલે હવે ન બોલાવતો ભાગલ યો દાદા નહીં બોલાવતો હાલ. શું કરું આ માણસનું શું કરવું? તો ફેમિલી નાઈ બાઈને કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તો કરી લીધો, હવે જઈશું સીધા મત દેવા. તો હારું હાલો સીધા ના મળીએ. ફેમિલી મારે તમને એક વાત કેવી હતી કે આપણે શહેરમાં તો છે ને અમુક વસ્તુ છે ને પૈસા દઈને લેવી પડે. જો ને આયા જો અમારે આ એમને એમ હોય, હા કે તમને એમ થાય કે ખાવાનું મન થાય એટલે તોડી આવવાના. જો પેલા હું આ એક પાકેલો છે ને એ ગોતવો પડશે, તો પેલા તોડી લઉં. લ્યો આમાંથી કાતરો એક. ફેમિલી જો મેં એક આ તોડી લીધો છે, હવે એનો ટેસ્ટ કરી કેવો ટેસ્ટ છે, મીઠો છે કે પછી ગળામાં બળવા મળે.
ક્વોલિટી તો સારી છે, એમાં ના નહીં. સિટીમાં આને પૈસા દઈને ખરીદ લેવા પડે આપણે. ને અહીંયા જો અમારા ગામડામાં આમને એમ હોય, ઉગા રસ્તામાં જો મન થાય ત્યારે તોડીને ખાઈ લેવાના. સારું હાલો તો હવે સીધા મતદાન. તો ફેમિલી મતદાન તો થઈ ગયું છે ને હવે જઈએ છે સીધા આપણે દુકાને, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે વધારે પૂરતું. તો હવે સીધા દુકાને જઈ અને દુકાન ખોલી અને સાફ સુફ કરી અને કેક બનાવીએ. તો સારું ચાલો દુકાને મળીએ. તો ફેમિલી આ લોકો નવી કંઈક ગેમ લાવ્યા છે. આમાં બાવા થઈ જાઓ, આમાં બાવા થઈ જાઓ, આમાં બધું વ્યૂઝ આવે. હા તમે ન કરો કાંઈ. જો ઓહો 3 એક રૂપિયા આ લોકો જ ભેગા કરી લેવાના છે. હવે જોઈએ છે કે કેમ લાગે કેમ નહીં. 3 એક આવ્યું તો જો હવે આ ગેમનું નામ શું છે ને એ કોમેન્ટ કરજો. આ લોકો બધા બહુ રમે છે, આપણે તો નથી રમતા. હવે આ બધા ઊભા છે. તો ફેમિલી આવ્યા હતા આપણે મશીન છોકરાના સ્ટુડિયોએ નોન કોપીરાઇટ મ્યુઝિક લેવા માટે, કારણ કે હાઇલાઇટમાં નાખવા હોય ત્યારે નોન કોપીરાઇટ મ્યુઝિક નાખવા પડે. એટલે જો હવે આવી ગયા છે મેં ના ભાઈ તો ફ્રી ફાયર રમવામાંથી ઉષા આવે તો ને હવે ફ્રી ફાયર રમે. હાલું પેલા આપણે હાલો નાખી લઈએ પેલા નોન કોપીરાઇટ મ્યુઝિક. આગળ મળીએ તમે દુકાને સીધું જવાનું છે. હાલો તો મળીએ મહાદેવ. આપણે દુકાને આવી ગયા છીએ અને દુકાને જો શાંતિથી બેઠા છીએ, મસ્તીનો પવન આવે છે. ને હવે ઓલા બધા ભાઈબંધ દોસ્તા કામેથી આવે પછી કાંઈક ચા બા પીએ. તો સારું ચાલો મળીએ આગળ મહાદેવ. તો ફાઇનલી ફેમિલી બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. તો બ્લોગ ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલે નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ.